दादा ને આજ જી બી તોય કરી લે બાપા કસા ને ગાડી બઈલી આય ગાડી બઈલ મન ગાડી બઈલ અતે નરમ પપ્પા હા વાલ મગો મગો પપ્પા વાલ મગો ગાડી બઈલ સુપો મગો પપ્પા આ ગાડી બઈલ મન ગાડી બઈલ નરમ હા ગાડી બઈલ

હા 14 ઓય આ પપઉ વાત કા નીકળાય હા વાત નીકળે તાંગના પણ વાત તાંગલા પપઉ તુલે જે લાય કે ના ઓ તે કોઈ તો જતેરી ગર ના ઓ યાર નરુ બાઈ જ નિયા સાતસિયા સાતસિયામાં चालत <laughs> <गेला गेला> <laughs> <laughs>